નમસ્કાર મિત્રો, આજે ગાંગી સાવ પાગલ બની ગઈ છે અને તે આખા ગામમાં ગમે તેના ઘરે રોટલી માંગી અને પોતાનું પેટ ભરી રહી છે. ત્યારે આ બાજુ ગાંગીની આવી હાલત આ બંને રાજાઓથી જોઈ જતી નથી. તેથી તેઓ ઘોડે સવાર થઈ અને એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ આમ ભટકી રહ્યા છે અને ગાંગીના બાબાને શોધી રહ્યા છે અને ગામડે ગામડાઓમાં પૂછી રહ્યા છે. ત્યારે એક ગામમાં પહોંચ્યા પછી તેમને એવું જાણવા મળે છે કે અહીંયા ગાંગીના બાબા આખી રાત રહ્યા હતા અને એવા જ બાબા આખી રાત લોકોને બોધ આપી અને અહીંયાથી આગળના ગામ તરફ ચાલી નીકળ્યા છે, પરંતુ હવે ખબર નથી કે તેઓ કઈ બાજુ ગયા છે. ત્યારે આ રાજા સુરજસિંહ અને વિજયસિંહ બંને જણા આજે થોડા ખુશ થયા અને કહે છે કે આ બાજુ ગયા છે તો હવે આપણે એમને પકડતા ઘણી વાર નહીં લાગે અને ચાલો હવે સમય આપણી પાસે વધારે નથી અને જો એક મહિના પહેલાં ગાંગી સાજી નહીં થાય કે ગાંગીના બાબા જો હાથમાં નહીં આવે ને તો પછી તો એક મહિનામાં તો પેલો મહેલ તૈયાર થઈ જશે અને પછી પેલી કામરૂ દેશની ડાકણ એ ગામને તો નહીં છોડે, પરંતુ આજુબાજુના રજવાડે રજવાડાઓને તે ખાલી કરી અને પોતાનો વિસ્તાર ફેલાવશે. માટે આપણે કાંઈક કરવું પડશે. આમ બંને રાજાઓની ચિંતા વધી ગઈ છે અને પછી તો ફરી ઘોડે સવાર થયા અને ઘોડાને પગની એડી મારી અને ફૂલ જોશમાં ત્યાંથી નીકળી જાય છે અને ચાલતા ચાલતા બીજા ગામ પહોંચે છે અને ત્યાં પહોંચી અને પૂછે છે કે અહીંયા કોઈ આવા બાબા આવ્યા હતા ખરા કે જેમણે લાંબી દાઢી છે અને ખભે જોડી લટકાવેલી છે? અને આમ આ ગામના માણસોને આ બાબા વિશે ઘણું બધું કહ્યું. ત્યારે ગામના માણસો કહે છે કે હા, હમણાં થોડી જ વાર પહેલાં એ બાબા અહીંયાથી નીકળ્યા છે અને આ બાજુ આગળ ગયા છે. ત્યારે ફરી બંને રાજાઓ ત્યાંથી ઘોડો દોડાવી અને આગળ જાય છે અને આખા ગામમાં ફરી વળ્યા, પરંતુ આખા ગામમાં ફરી લીધા પછી પણ તેમને ક્યાંય આ ગાંગીના બાબા જોવા મળ્યા નહીં. તેથી બંને રાજાઓ પાછા ઉદાસ થઈ ગયા અને ઉદાસ થઈ અને ઘોડાને લઈ અને હંકારતા હંકારતા ગામની બહાર નીકળે છે. અને બહાર નીકળ્યા પછી એક મોટું વિશાળ પીપળનું ઝાડ છે અને એ ઝાડ પાસે આવી અને આરામ કરવાનો વિચાર કરે છે. તેથી દૂરથી બંને જણા આ વિશાળ પીપળના ઝાડ પાસે આવી રહ્યા હોય છે ત્યારે દૂરથી એમને એ ઝાડ નીચે કોઈ દેખાય છે. ત્યારે વિજયસિંહ રાજા કહે છે કે મને લાગે છે કે આ ગાંગીના બાબા સૂતા હોય એવો આ ભાઈનો વેશ છે. અને આમ વાતો કરતા કરતા તેઓ પીપળના ઝાડના નીચે આવે છે અને આવીને જુએ છે તો વિજયસિંહના હરખનો કોઈ પાર નથી રહેતો અને તેઓ સુરજસિંહને કહે છે કે સુરજસિંહ, હવે આપણે દોડધામ નહીં કરવી પડે, આપણું કામ થઈ ગયું છે.
ત્યારે સુરજસિંહ કહે છે કે પણ શું થયું મહારાજ, તમે આમ આટલા બધા હરખમાં કેમ આવી ગયા છો? ત્યારે વિજયસિંહ રાજા એટલું કહે છે કે હે સુરજસિંહ, આજે સામે પીપળના ઝાડ નીચે જે આરામથી સૂતેલા છે ને એ બીજું કોઈ નથી પરંતુ ગાંગીના બાબા જ છે. ત્યારે સુરજસિંહ કહે છે કે શું વાત કરો છો વિજયસિંહ, શું ખરેખર આજ ગાંગીના બાબા છે? કે હા, આજ ગાંગીના બાબા છે. ત્યારે સુરજસિંહ કહે છે કે ના, દૂરથી મને એવું લાગતું નથી કે ગાંગીના બાબા છે, કારણ કે ગાંગીના બાબા તો મારા રજવાડામાં ઘણી વાર આવ્યા છે અને મારા રજવાડામાં બાદશાહે જ્યારે કેદ કર્યા હતા ત્યારે અમે બધા સાથે જ હતા, પરંતુ મને નથી લાગતું કે આ ગાંગીના બાબા છે. ત્યારે વિજયસિંહ કહે છે કે તો ચાલો એકદમ નજીક જઈ અને જોઈએ. અને આમ બંને રાજાઓ જ્યારે આ પીપળના ઝાડ નીચે પહોંચ્યા અને ત્યાં જઈને જુએ છે તો ખરેખર ત્યાં ગાંગીના બાબા આરામથી સૂતેલા છે. તેથી બંને રાજાઓ એમની પાસે જઈ અને પગ પાસે બેસી અને પગે હાથ અડાડીને એટલું કહે છે કે બાબા, તમને ક્યાં ક્યાં શોધ્યા, પરંતુ તમે તો અહીંયા આટલા દૂર આવીને સૂતેલા છો. ત્યારે બાબાના કાને આટલો અવાજ સંભળાણો, તેથી બાબા જાગે છે અને જાગીને જુએ છે તો બંને રાજાઓ બાબાના બંને પગ પકડી અને બેઠા છે. ત્યાં તો બાબા આંખો ખોલતાની સાથે આશ્ચર્યમાં પડી ગયા અને કહે છે કે અરે રે, તમે આવડા મોટા સામ્રાજ્યના બંને મહારાજ છો અને આટલા દૂર આવી અને મારા પગ પકડો છો, અરે રે, તમારે આવું ના કરાય. ત્યારે બંને રાજાઓ રડી પડ્યા અને બંનેની આંખમાં શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો છે. ત્યારે આ બાબા પણ ચિંતામાં પડ્યા અને કહે છે કે હે મહારાજ, તમે તો એક સમ્રાટ છો અને તમે આવા મહાન પરાક્રમી રાજા થઈ અને આમ નાના બાળકની જેમ રડો છો, તો મને લાગે છે કે ઘટના ખૂબ જ ભારે બની છે. ત્યારે વિજયસિંહ કહે છે કે બાબા, ઘટના તો એવી બની છે કે તમને કહીશ ને તો તમારા પગ નીચેથી ધરતી સરકી જશે અને તમારાથી પણ સહન નહીં થાય. ત્યારે બાબા કહે છે કે કેમ, શું થયું છે? મારી દીકરી ગાંગી સહી સલામત તો છે ને? અને ગાંગીનું નામ સાંભળતાની સાથે તો ફરી બંને રાજાઓની આંખમાંથી ટપ ટપ આંસુડાની ધાર નીચે પડવા લાગી. ત્યારે બાબા કહે છે કે શું થયું છે ગાંગીને, મને ઝટ કહો. અને મને કેટલાય દિવસથી એવું તો લાગતું જ હતું કે મારી દીકરી ગાંગી કોઈક ભારે સંકટમાં સંડોવાઈ છે, પરંતુ હું મારું કામ પૂરું કરવા માટે નીકળ્યો છું અને મેં ગાંગીને ઘણી બધી વિદ્યાઓ શીખવાડી હતી, તેથી મને એમ હતું કે ના ના, ગાંગીને કાંઈ નહીં થાય. પણ આજે તમે આટલા બધા દૂર અહીંયા આવી અને આમ મારી પાસે રડો છો, તો મને ઝટ કહો કે શું થયું છે?
ત્યારે વિજયસિંહ કહે છે કે બાબા, તમને કહેતા મારી જીભ ઉપડતી નથી, સુરજસિંહ તમે જ કહો. ત્યારે સુરજસિંહ કહે છે કે બાબા, તમે જેમ બને એમ અહીંયાથી જલ્દી અમારી સાથે ચાલો, ગાંગીની હાલત ખૂબ જ ખરાબ છે અને ગાંગીને તમારી ખૂબ જ જરૂર પડી છે. ત્યાં તો બાબા ઊભા થઈ ગયા અને કહે છે કે પણ શું થયું છે ગાંગીને એ તો મને કહો. ત્યારે સુરજસિંહ એટલું કહે છે કે બાબા, તમે અને ગાંગીએ ઘણા પ્રયત્નો કર્યા કે અમે એ ગામમાં મહેલ ના બનાવીએ, પરંતુ અમે બંને રાજાઓ જીદે ચડ્યા અને સૂર્યદેવની સાક્ષીએ સોગંદ ખાધા કે અમે આ મહેલ બનાવ્યા વગર નહીં જંપીએ. પરંતુ જેવો મહેલ અડધો બન્યો એની સાથે જ ત્યાં કામરૂ દેશની કોઈ ડાકણ સમડીના સ્વરૂપે આવી અને તેને એ મહેલ ગમી ગયો અને પછી તો તે રોજ એ મહેલે આવવા લાગી અને એકવાર તેનો સામનો ગાંગી સાથે થયો અને પછી તો બંને સમડીઓ આકાશ માર્ગે ઉડતી ઉડતી લડવા લાગી અને તેણે ગાંગીને ઘાયલ કરી નાખી અને ગાંગી આકાશમાંથી નીચે પટકાણી અને તેના માથામાં એટલો ગહેરો ઘા વાગ્યો કે ગાંગી ત્યાં બેભાન થઈ ગઈ. અને એ તો સારું થયું કે ત્યાં વિક્રમ ભુવાજી આવી ગયા અને સમયસર તેમણે ગાંગીને બે દિવસે ભાનમાં તો લાવી દીધી અને ગાંગી સાજી તો થઈ ગઈ છે, પરંતુ તે તેની યાદાશત ભૂલી ગઈ છે અને તે સાવ ગાંડી બની અને આમ તેમ ભટકે છે. તેને કાંઈ ભાન નથી, તેને પોતાનું નામ પણ યાદ નથી. ત્યારે આટલી વાત સાંભળી અને બાબાના પગ ધ્રુજવા લાગ્યા અને બાબાની આંખમાંથી ટપ ટપ આંસુડા પડવા લાગ્યા અને કહે છે કે આટલી મોટી ઘટના બની ગઈ છે તો પછી તમે આટલા મોડા મારી પાસે કેમ આવ્યા છો? ત્યારે બંને મહારાજ એટલું કહે છે કે બાબા, અમે તમને કેટલાય દિવસથી શોધી રહ્યા છીએ અને અમે જ નહીં પરંતુ પેલા લાખા માલધારીઓનું આખું ટોળું પણ તમને ગામડે ગામડે શોધી રહ્યું છે, પરંતુ ક્યાંય તમે મળ્યા નહીં અને હવે અત્યારે અમને ઘણા દિવસ પછી તમે મળ્યા છો, તો બાબા ઝટ ચાલો. અને એ ડાકણે એક મહિનાનો સમય આપ્યો છે અને જો એક મહિનામાં મહેલ તૈયાર નહીં થાય તો તે ગામને વેર વિખેર કરી નાખશે અને જો એક મહિનામાં મહેલ તૈયાર થઈ જશે તો પછી એ ત્યાં જ રહેવા લાગશે, તો પણ ગામમાં ભારે ને ભારે સંકટો આવવા લાગશે. તો હે બાબા, હવે તમે કંઈક રસ્તો કાઢો, અમારાથી તો કાંઈ સૂઝતું નથી કે હવે શું કરીએ, ક્યાં જઈએ અને આવડા મોટા દુઃખની વાત હવે કોને કહીએ? ત્યારે બાબા કહે છે કે ચાલો હવે હું અત્યારે ગાંગીની પાસે જાઉં છું અને ત્યાં જઈ અને મારે ગાંગીના સમાચાર પૂછવા પડશે. ત્યારે બંને મહારાજ કહે છે કે પણ તમે આટલી જલ્દી ગાંગીની પાસે કેવી રીતે પહોંચશો? ત્યારે બાબા કહે છે કે હું અત્યારે મારું રૂપ બદલી અને પક્ષી સ્વરૂપે ક્ષણવારમાં ગાંગીના ગામમાં પહોંચું છું અને તમે ઘોડાને હંકારી અને જલ્દીથી ગામમાં આવો અને ગામમાં આવી અને કંઈક રસ્તો કાઢીએ.
ત્યારે આટલી વાત સાંભળી અને વિજયસિંહ કહે છે કે તો બાબા તમે પહોંચી જાઓ અને અમે પણ ઘોડાઓને લઈ અને ઘડીવારમાં ત્યાં પહોંચીએ છીએ. અને આમ પછી તો બાબા ત્યાં પક્ષીનું સ્વરૂપ ધારણ કરે છે અને બાજના સ્વરૂપે બાબા ત્યાંથી ફૂલ જોશમાં ઉડી જાય છે. અને મિત્રો, બાબા તો ઉડતા ઉડતા ગાંગીના ગામ તરફ ચાલી નીકળે છે. ત્યારે આ બંને રાજાઓ કહે છે કે હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે આ બાબા ગાંગીની પાસે પહોંચી ગયા છે ને, તો તેઓ ગાંગીને સાજી કરી નાખશે. અને ત્યાં સુધી હવે આપણે પણ ક્યાંય પણ વિસામો કર્યા વગર માધવરાયના ગામમાં પહોંચવું પડશે કે બાબા ગાંગી માટે શું કરે છે. અને આમ આટલું કહી અને બંને રાજાઓ ઘોડે સવાર થઈ અને ફૂલ જોશમાં ઘોડાને હંકારી અને એ ગામમાંથી નીકળ્યા છે ગાંગીના ગામ તરફ. ત્યારે ચાલતા ચાલતા તેઓ આજે બપોર તો થઈ ગયા છે, તેથી બપોરના સમયે તેઓ એક ગામને પાર કરી અને આગળ ચાલ્યા છે. ત્યારે તેમને સામે લાખો અને તેના માલધારી ભાઈઓનું ટોળું મળ્યું. ત્યારે આ બંને રાજાઓ લાખાની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને કહે છે કે હે લાખાભાઈ, આમ ઉતાવળા ડગલે ક્યાં જાઓ છો? ત્યારે લાખો એટલું કહે છે કે હે મહારાજ, અમે ગામડે ગામડાઓ ફેંદી નાખીશું, પરંતુ ગાંગીના બાબાને લીધા વગર પાછા તો નહીં આવીએ. ત્યારે વિજયસિંહ કહે છે કે તો લાખાભાઈ હવે પાછા વળી જાઓ અને ગાંગીના બાબા અમને મળી ગયા છે અને તેઓ તો બાજના સ્વરૂપે ગાંગીના ગામમાં પણ પહોંચવા આવ્યા હશે, માટે હવે ઝટ બને એમ જલ્દી ગાંગીના ગામમાં પહોંચીએ અને ત્યાં જઈ અને જોઈએ કે શું ગાંગીને બાબા સાજી કરી શકે છે કે નહીં, એ હવે જાણવાનું છે. ત્યારે લાખો કહે છે કે હાશ, હવે રાહતનો શ્વાસ લીધો અને ગાંગીના બાબા મળી ગયા છે, તો હવે તમે ચિંતા છોડી દો, કારણ કે એ બાબા એટલા પરાક્રમી અને એવી એવી વિદ્યાના જાણકાર છે ને કે તેઓ ક્ષણવારમાં ગાંગીને સાજી કરી નાખશે અને તેની ભૂલાઈ ગયેલી બધી જ વિદ્યાઓ પાછી યાદ આવી જશે અને ગાંગી પહેલા જેવી થઈ જશે. ત્યારે વિજયસિંહ રાજા કહે છે કે તો તમે હવે ચાલતા ચાલતા ઝટ જેમ બને એમ જલ્દી ગામમાં આવો, ત્યાં સુધી અમે એ ગામ તરફ ઘોડાઓને લઈ અને જઈએ છીએ. અને આમ પછી તો બંને રાજાઓ ત્યાંથી એટલું કહી અને આગળ ચાલવા લાગ્યા. ત્યારે પેલા માલધારીઓનું ટોળું પણ ત્યાંથી પાછું વળે છે અને ગાંગીના ગામ તરફ તેઓ ચાલવા લાગ્યા. અને મિત્રો, આ બાજુ ગાંગીના બાબા આકાશ માર્ગે ઉડતા ઉડતા ગાંગીના ગામમાં આવે છે અને ગાંગીના ગામમાં આવ્યા પછી તેઓ બાજ સ્વરૂપે આખા ગામમાં ફરે છે કે ગાંગી છે ક્યાં? અને સૌથી પહેલાં તો તેઓ માધવરાયના ઘરમાં જાય છે અને ત્યાં જઈ અને બહાર જુએ છે, પરંતુ ત્યાં તેમને ગાંગી જોવા ના મળી. તેથી તેઓ વિચાર કરે છે કે અહીંયા તો ગાંગી છે નહીં, તો પછી ગાંગી ગઈ છે ક્યાં? અને આમ બાબા ત્યાંથી બાજ સ્વરૂપે ઉડતા ઉડતા પાછા ગામના ચોકમાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો ગાંગી ત્યાં નાના બાળકોની સાથે રમી રહી છે. અને જેમ નાનું બાળક કોઈ વસ્તુ માટે જીદ કરતું હોય એમ ગાંગી નાના નાના છોકરાઓની સામે જીદ કરી રહી છે. તેથી બાબા આવી ઘટના જોઈ અને વિચારમાં પડી ગયા કે મને તો એમ હતું કે બંને રાજાઓ ખોટું બોલતા હશે અને ગાંગીની એટલી ખરાબ હાલત તો નહીં જ હોય, પરંતુ આ તો સાચે જ ગાંગીની આવી હાલત થઈ ગઈ છે, તો હવે મારે આ ગાંગીને સાજી તો કરવી પડશે. તેથી આટલો વિચાર કરી અને બાબા એક ઝાડની પાછળ જાય છે અને ત્યાં જઈ અને બાજમાંથી તેઓ માનવ સ્વરૂપમાં આવી જાય છે અને તેમના રૂપમાં આવી અને આ રમી રહેલા બાળકોની પાસે જાય છે અને ત્યાં જઈને કહે છે કે બાળકો, કેમ છો, મજામાં? ત્યારે નાના નાના બાળકો આમ આ બાબાને જોઈ અને ડરી જાય છે. તેથી બાળકો કહે છે કે ચાલો ભાગી જઈએ, આ તો કોઈ બાવો આવ્યો છે અને આપણને તે છેતરીને લઈ જશે. આટલું કહી અને બધા જ બાળકો દોડ્યા. ત્યારે ગાંગી પણ આ બાબાને જોઈ અને ગળગળતી દોટ મૂકી અને ગામ તરફ ભાગે છે. ત્યારે બાબાની આંખમાંથી આંસુ આવી ગયા કે અરે, આજે મારી દીકરી મને જોઈ અને આમ ગાંડી બનીને ભાગી છે, પણ બેટા, હું તો તને સાજી કરવા આવ્યો છું, તું આમ મારાથી દૂર કેમ ભાગે છે અને મારાથી કેમ ડરે છે? તેથી બાબા ગાંગીની પાછળ પાછળ જાય છે. ત્યારે ગાંગી આગળ આગળ દોડે છે અને તે રાડો પાડતી જાય છે કે મને બચાવો, મને બચાવો, આ બાબો મને લેવા આવ્યો છે અને મારી પાછળ પાછળ આવે છે. અને આમ ગાંગી ભાગતી ભાગતી કચેરીમાં પહોંચે છે અને ત્યાં જઈ અને માધવરાય બેઠેલા હોય છે તેમની પાસે જઈને કહે છે કે માધવરાય, મને બચાવી લો, અને અહીંયા કોઈ બાવો આવ્યો છે અને તે મારી પાછળ પાછળ આવે છે, મને તે લઈ જશે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે પણ બેટા ગાંગી, તું તો અમારી પાસે આવી ગઈ છો અને હવે તને કોઈ કાંઈ ના કરી શકે, તું શું કામ ડરે છે? ત્યારે ગાંગી કહે છે કે ના ના, એ બાવો ખૂબ જ ભયાનક અને જટાળો છે અને તેને જોઈ અને મને ખૂબ જ ડર લાગે છે, માટે હે માધવરાય અને હે વિક્રમ ભુવાજી, તમે અત્યારે જ જાઓ અને એ બાબાને આ ગામમાંથી દૂર કાઢી મૂકો, મને તેને જોઈને ડર લાગે છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે માધવરાય, ગામમાં કોણ આવ્યું છે એ આપણે જોઈએ. અને આમ પછી તો બંને જણા કચેરીમાંથી બહાર નીકળે છે અને ચાલતા ચાલતા ગામના ચોક તરફ જવા લાગ્યા. ત્યારે જુએ છે તો સામેથી જોડી ખભે લટકાવી અને ગાંગીનાં બાબા તેમની સામે આવી રહ્યા છે.
ત્યારે ગાંગીના બાબાને જોઈ અને માધવરાય અને વિક્રમ ભુવાજી બંને ખુશ થઈ ગયા અને દોડી અને એમના પગમાં પડી ગયા અને કહે છે કે સારું થયું તમે આવી ગયા બાબા, અરે ગાંગીની હાલત તો જુઓ કેટલી ખરાબ થઈ ગઈ છે. ત્યારે બાબાની આંખોમાં પણ આંસુડા ભરેલા છે અને કહે છે કે હે વિક્રમ ભુવાજી, હું બધી જ વાતને જાણી ગયો છું અને બંને રાજાઓએ મને ગાંગી સાથે શું ઘટના બની છે એ જણાવી દીધી છે, પરંતુ આજે મને સૌથી વધારે દુઃખ લાગ્યું છે, કારણ કે આજે પહેલીવાર ઘટના એવી જોવા મળી કે મારી દીકરી કે જેના હાથના મેં રોટલા ખાધા છે અને મારી દીકરી આજે મને જોઈ અને ડરીને ભાગી જાય છે, મારી સામે પણ આવતી નથી, તો પછી આ ઘટના મને કેમ સહન થાય? અને ગાંગી તો મારો જીવ છે અને ગાંગી જો આમ મારાથી દૂર દૂર ભાગતી રહેશે અને મારાથી ડરતી રહેશે તો પછી હું એને સાજી કેવી રીતે કરું? એને મારી પાસે તો લાવવી પડશે ને. ત્યારે માધવરાય કહે છે કે તમે ચિંતા નહીં કરો, ગાંગી તેની યાદશક્તિ ભૂલી ગઈ છે ને એટલા માટે એ તમારાથી દૂર દૂર ભાગે છે, પરંતુ ચાલો તમારી ઓળખાણ અમે ગાંગીને કરાવીએ તો ગાંગીને બધું યાદ આવી જશે. અને આમ પછી તો માધવરાય આ બાબાને લઈને કચેરીમાં આવે છે. ત્યારે કચેરીમાં રહેલી ગાંગી જ્યારે આ બાબાને જોઈ ગઈ ને ત્યાં તો ગાંગી રાડ પાડી અને ત્યાંથી ભાગવા જાય છે. ત્યારે માધવરાય તેને પકડી અને કહે છે કે ગાંગી બેટા, ડરવાની જરૂર નથી, આ તો તારા બાબા છે અને તારા બાબા આટલા દિવસથી ક્યાંક ફરવા ગયેલા હતા અને ઘણા દિવસે તેઓ અહીંયા આવ્યા છે, માટે તારે એમનાથી ડરવું ના જોઈએ અને તારે તો એમની પાસે જવું જોઈએ. જા ગાંગી, આ બાબા તને સાજી કરી નાખશે. ત્યારે ગાંગી કહે છે કે ના ના, તમે બધા ખોટું બોલો છો અને તમારે તો મને આ ગામમાંથી કાઢી મૂકવી છે ને એટલા માટે તમે મને આ બાબાની પાસે મોકલી રહ્યા છો, પરંતુ હું આ બાબાની સામે નહીં જાઉં અને મને એમને જોઈને ડર લાગે છે, હું તો આ ચાલી. અને આમ ગાંગી આટલું કહી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને તેના કાકીના ઘરમાં જઈ અને સંતાઈ જાય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.